જગતનો તાત હાલમાં મૂંઝવણમાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જેવી રીતે હાલમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને આ સમયગાળા દરમિયાન ખેડૂતોને સૌથી વધુ સિંચાઈના પાણીનો ઉપયોગ કરવાનો હોય છે પાકના વાવેતર માટે, પરંતુ તે વચ્ચે BANASKANTHAમાં વહીવટી તંત્ર દ્વારા એક સૌથી મોટી જાહેરાત કરવામાં આવી હતી કે 15 માર્ચથી જે છે તે સિંચાઈનું પાણી બંધ કરી દેવામાં આવશે થોડા સમય માટે. તેને લઈને ખેડૂતોમાં જબરજસ્ત ગમનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો આ ચોમાસા દરમિયાન લીલો દુષ્કાળ જોવા મળ્યો હતો, તેમના પાક બળી ગયા હતા. ત્યારે આ વર્ષે તેમને એવી આશા હતી કે અમે હવે શિયાળુ પાક જે છે તેનો લાભ સારી રીતે ઉઠાવીશું, પરંતુ તે વચ્ચે વહીવટી તંત્ર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કે 15 માર્ચથી જે છે તે સિંચાઈનું પાણી બંધ કરી દેવામાં આવશે થોડા સમય માટે, તેને લઈને ખેડૂતોમાં નાખુશ જોવા મળી રહ્યા છે. તો આ અંગે કોંગ્રેસના આગેવાન THAKRSHI રબારીએ મુખ્યમંત્રીને વિનંતી કરી છે કે તાત્કાલિક ધોરણે આ સિંચાઈનું પાણી જે છે તેમની વ્યવસ્થા ખેડૂતો માટે કરવામાં આવે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
જય KISHAN. નર્મદા વિભાગની છેલ્લા 2 દિવસથી ગ્રુપોમાં નોટિસ ફરી રહી છે, ખેડૂતોને 15/3 પાણી બંધ કરવાનું છે. પરંતુ દુઃખદ એ બાબતનું છે કે નોટિસમાં એમ લખો છો કે બકનળીઓ કાપી દેવામાં આવશે. હવે જે કાપવાનું છે એ ઉદ્યોગપતિઓનો કાપો ને ખેડૂતો ઉપર જ જેમ નબળો ધણી બૈરી ઉપર સુરો એમ વારંવાર ખેડૂતોને જેમ કહો છો કે નળીઓ કાપી નાખવામાં આવશે 15/3થી ઉઠાવી લીધો મશીન. એટલે નર્મદા વિભાગને પણ કહું છું ને ગુજરાતના મુખ્યમંત્રી, સિંચાઈ મંત્રી અને અહીંના તમામ આગેવાનોને વિનંતી કરું છું કે અત્યારે ખેડૂતોમાં ખેતરોમાં રાયડું, જીરું પિયત કરેલા છે અને એ પિયત હાલ ખેડૂતોના પશુધન પણ ત્યાં ખેતરોમાં છે. એટલે રાજ્ય સરકારના મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે આપ એપ્રિલ મહિનાની 30 તારીખ સુધી પાણી ચાલુ રાખો, ખેડૂતોની વેદના સમજો એવી રાજ્યના મુખ્યમંત્રી અને જે તે વિભાગના નર્મદા વિભાગના મંત્રીશ્રી અને અહીંના સ્થાનિક આગેવાનોને પણ કહું છું કે 30મી એપ્રિલ સુધી ખેડૂતો પોતાનો પાક લે, પાક પાકી ગયો છે પણ એક મહિનો હજુ પણ લોકો ખેતરોમાં રહે, એમના ઢોરોને પાણી પીવા માટે, લોકોને પીવા માટે એપ્રિલ મહિના સુધી રાખો એવી વિનંતી કરું છું. અને દરેક આગેવાનોને પણ કહું છું ખેડૂતોની વેદના સમજીને સરકારમાં રજૂઆત કરે.
જી, આપણે જોયું કે જે રીતે વાત કરવામાં આવે તો THAKRSHI રબારી મુખ્યમંત્રી તેમજ નર્મદા જે સિંચાઈ વિભાગ છે તેમના જે વહીવટી તંત્ર છે તેમને સતત જે છે તે વિનંતી કરી રહ્યા છે કે 15/3થી જે સિંચાઈનું પાણી BANASKANTHAમાં બંધ કરવામાં આવે છે તે ન કરવામાં આવે, કારણ કે આ સમયગાળા દરમિયાન જે છે તે શિયાળુ પાકનું વાવેતરની તૈયારીઓ થતી હોય છે અને તે દરમિયાન જો સિંચાઈનું પાણી બંધ કરી દેવામાં આવે તો ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે છે. અને જ્યારે બીજી બાજુ સરકારને ખેડૂતોના લાભ માટેની વાત કરવામાં આવે તો સરકાર મોટી મોટી ફાંકા ફોજદારી કરતી હોય છે કે અમે ખેડૂતો માટે આ કરી દીધું, અમે ખેડૂતો માટે તે કરી દીધું, તેમને 24 કલાક પાણી પૂરું પાડ્યું, વીજળી પૂરી પાડી. પરંતુ આપણે જ્યારે ગ્રાઉન્ડ ઉપર જઈએ છીએ, સ્થાનિક લેવલ ઉપર જઈએ છીએ, ત્યારે આપણને જાણવા મળે છે કે ખેડૂતો સતત જે છે તે ટેન્શનમાં જોવા મળતા હોય છે, તેમને પૂરી સુવિધાઓ પણ નથી મળી રહેતી. એટલે કે સરકાર દ્વારા જે છે તે હાથી જેવડી મોટી જાહેરાત ખેડૂતો માટે કરવામાં આવતી હોય છે, પરંતુ કીડી જેવડું વળતર તેમના સુધી પહોંચતું હોય છે, તેવા અનેક કિસ્સાઓ આપણે પણ જોયા છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News.